સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની તૈયારીઓના ભાગરૂપે ભારતીય તટરક્ષક દળ દ્વારા શિસ્તબદ્ધ પરેડનું રિહર્સલ યોજાયું. દેશના સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીના આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભારતીય તટરક્ષક દળ દ્વારા પૂર્વાભ્યાસનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. નવી દિલ્હીના કર્તવ્ય પથ પર આયોજિત આ રિહર્સલમાં તટરક્ષક દળના જવાનોએ અત્યંત શિસ્તબદ્ધ રીતે કદમતાલ મિલાવીને પોતાની સજ્જતાનું પ્રદર્શન કર્યું હતું. કડકડતી ઠંડી અને વહેલી સવારના ધુમ્મસ વચ્ચે પણ જવાનોનો ઉત્સાહ ઉચ્ચ સ્તરે જોવા મળ્યો હતો. આ પૂર્વાભ્યાસનો મુખ્ય હેતુ છવ્વીસ જાન્યુઆરીના રોજ યોજાનારી ભવ્ય પરેડમાં ક્ષતિરહિત પ્રદર્શન સુનિશ્ચિત કરવાનો છે. આ વર્ષની પરેડમાં ભારતીય તટરક્ષક દળનું માર્ચિંગ દળ પોતાની આગવી ઓળખ અને સમુદ્રી સીમાઓની સુરક્ષા પ્રત્યેની કટિબદ્ધતાઓને પ્રદર્શિત કરશે. પરેડમાં જવાનોની સાથે દળની આધુનિક શસ્ત્ર પ્રણાલીનો અને સમુદ્રી સંરક્ષણ ક્ષેત્રે મેળવેલી સિદ્ધિઓને દર્શાવતી સજાવટની ઝાંખી પણ આકર્ષણનું કેન્દ્ર બનશે. સંરક્ષણ મંત્રાલયના સૂત્રોના જણાવ્યા અનુસાર, આ વર્ષે પરેડમાં નારી શક્તિ અને આત્મનિર્ભર ભારતના વિષયો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે, જેમાં તટરક્ષક દળની મહિલાઓ અધિકારીઓ પણ નેતૃત્વ કરતી જોવા મળશે. આ કવાયત માત્ર શારીરિક ક્ષમતાનું પ્રદર્શન નથી, પરંતુ રાષ્ટ્રની સુરક્ષા માટે દળની તત્પરતાનું પ્રતીક છે. આગામી દિવસોમાં વાયુસેનાના વિમાનોનું આકાશી પ્રદર્શન અને અન્ય સૈન્ય ટુકડીઓના સંયુક્ત રિહર્સલ સાથે તૈયારીઓ વધુ સઘન બનાવવામાં આવશે. પ્રજાસત્તાક પર્વની પરેડમાં ભાગ લેવો એ દરેક સૈનિક માટે ગૌરવની ક્ષણ હોય છે, તેથી જવાનો દિવસ રાત સખત પરિશ્રમ કરી રહ્યા છે. સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને દિલ્હીના વિવિધ વિસ્તારોમાં અત્યારથી જ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સમગ્ર દેશ આ સત્યોતેરમાં ગણતંત્ર દિવસની ઐતિહાસિક ઉજવણીને નિહાળવા માટે આતુર છે, જે ભારતની વધતી જતી સૈન્ય શક્તિ અને સાંસ્કૃતિક વિવિધતાનો પરિચય વિશ્વને કરાવશે.